નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા તાલુકામાં ધોધમાર વરસાદ પડતા મીંઢોળા નદી બે કાંઠે વહેતા ખેડૂતો અને પશુપાલકોને રાહત. TAPI જિલ્લાના વ્યારા તાલુકામાં પડેલા વરસાદ વચ્ચે વ્યારા શહેરમાંથી પસાર થતી મીંઢોળા નદીમાં પાણીની ભરપૂર આવક થઈ હતી, જેમાં ત્યાં આસપાસના ખેડૂતો અને પશુપાલકોને રાહત થવા પામી હતી. નદીમાં પાણીની ભરપૂર આવક થતાં નદી બે કાંઠે વહેતી જોવા મળી હતી, જે માહિતી આજે બાર કલાકે મળી હતી. ડોલવણ તાલુકાના પંચોલથી પલાસિયા જતા માર્ગ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરાયો. TAPI જિલ્લાના ડોલવણ તાલુકામાં પડેલા ધોધમાર વરસાદ વચ્ચે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા, જેમાં પંચોલથી પલાસિયા જતા માર્ગ પર પાણી ફરી વળ્યા સ્થાનિક વાહન ચાલકોને સમસ્યા વધી હતી, જે માહિતી એક કલાકે મળી હતી.
હા જયેશભાઈ, અમને એટલી બધી તકલીફ છે કે અમે કોઝવે પણ પાણી તરત ફરી વળે છે. હાઈસ્કૂલો અહીંયા બારમા ધોરણ સુધી પોયરાઓ અટવાય છે બધું. ઘણા વર્ષોથી અમને આ પિચિંગ માંગેલું છે, પણ આ પોલ આપતા નથી એ લોકો. તો પોલને અમને માંગણી છે કે અમને પોલ બની જાય એવું માંગણી છે અમારે.
આ માટે ક્યાં કોને રજૂઆત કરી?
અમે રજૂઆત કર્યા છે.
કેટલા ગામને અસર કરે છે?
હા, ઘણા ગામડાને અસર કરે છે. હા, અંદરવાડી છે, પીઠાદરા છે, કણદા છે, પાટી છે, આ ઘણા ગામડાને અસર થાય છે.
કેટલા વર્ષોથી આ સમસ્યા?
હા, લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષ થવાના.
TAPI જિલ્લામાં વરસાદ પડતા ગ્રામીણ વિસ્તારના ચૌદ માર્ગ બંધ કરાયા. TAPI જિલ્લાના વ્યારા, વાલોડ, ડોલવણ સહિતના તાલુકામાં વરસાદ પડતા ગ્રામીણ વિસ્તારના લો લેવલ પુલો પાણીમાં ગરકાવ થયા છે, જેમાં વાલોડ તાલુકાના છ, વ્યારા તાલુકાના ત્રણ અને ડોલવણ તાલુકાના પાંચ રસ્તા બંધ કરવામાં આવ્યા હતા, જે માહિતી આજે બાર કલાકે મળી હતી. વ્યારા શહેરના અભિષેક એસ્ટેટના ચોથા માળે આગ લાગતા ફાયરના જવાનોએ આગ પર કાબૂ મેળવ્યો. વ્યારા શહેરમાં આવેલ અભિષેક એસ્ટેટ બિલ્ડિંગના ચોથા માળે આવેલ લોબીમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી ગઈ હતી, જેને લઈ ફાયરના જવાનોને જાણ કરવામાં આવતા ફાયરની ટીમે આગ પર કાબૂ મેળવી લીધો હતો, જે માહિતી આજે ચાર પંદર કલાકે પ્રાપ્ત થઈ હતી. TAPI જિલ્લાના સોનગઢ ખાતે આવેલ ડોસવાડા ડેમ એંસી ટકા ભરાઈ જતા એલર્ટ પર મુકાયો. TAPI જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ ડોસવાડા ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ પડતા ડેમ સિઝનમાં પ્રથમવાર એંસી ટકા ભરાઈ ગયો છે, જેને લઈ વ્યારા તાલુકા સહિતના ડેમોની નીચે આવેલા ગામોને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે, જે માહિતી આજે એક પંદર કલાકે મળી હતી.
સોનગઢ તાલુકાના આંબલીપાડા ગામના ખેડૂતના ખેતરમાંથી ત્રીસ વર્ષ જૂના ખેરના લાકડા કાપી જતા પોલીસ ફરિયાદ અપાઈ. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના આંબલીપાડા ગામના ખેડૂત ખાતેદાર બોદલિયા ગામિત દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી, જેમાં ત્રીસ વર્ષ જૂના ખેરના સાત વૃક્ષ તસ્કરો કાપી ગયા હતા, જે અંગે ખેડૂત ખાતેદાર દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી હોવાની માહિતી આજે અગિયાર કલાકે મળી હતી. તાપી સખી વનસ્ટોપની ટીમે ભૂલી પડેલી વૃદ્ધાને શોધી તેની મદદ કરી. તાપી જિલ્લાના વ્યારા તાલુકા ખાતેના ગ્રામ્ય વિસ્તારમાં ભૂલી પડેલી એક વૃદ્ધાની મદદે વ્યારા સખી વનસ્ટોપની ટીમે આવી હતી, જેમાં વૃદ્ધાનું કાઉન્સેલિંગ કરી તેમને જરૂરી આરોગ્ય સેવા સહિતની મદદ પૂરી પાડી હતી, જે બાબતની માહિતી આજે પાંચ વાગ્યે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા એસઓજી પોલીસે બરસાના રેસિડેન્સીમાં આવેલ દુકાન માલિક સામે ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લા એસઓજી પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે વ્યારાના બરસાના રેસિડેન્સી ખાતે આવેલ એક દુકાનદારે દુકાન ભાડે આપી, જેમાં માલિક અમૃતભાઈ સોલંકીએ કોઈપણ પ્રકારની કાયદાકીય નોંધ નહીં કરાવતા તેની સામે પોલીસે જાહેરનામા મુજબનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી છ ત્રીસ કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.